સાસણગીર એશિયાટિક સિંહ ધરાવતું એકમાત્ર સ્થળ છે, પણ નિર્ભીકપણે ફરતા સિંહ માટે આ માત્ર ઘર નહીં પણ સિંહનું રાજવાડું છે. ત્યારે આજરોજ જૂનાગઢની ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે Gujarat વાઇલ્ડલાઇફ બોર્ડના સભ્ય રોહિત વ્યાસની ઉપસ્થિતિમાં વિશ્વ સિંહ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ગીરના જંગલ વિસ્તારમાં કોઈ મોટી બીમારી ફરી વળે અને તમામ સિંહો પર જીવનું જોખમ તોડાવવા માંડે તો પણ વિશ્વમાંથી તેમનું અસ્તિત્વ નામશેષ ન થઈ જાય તેવા હેતુથી જૂનાગઢના શક્કરબાગમાં એમનું વિશિષ્ટ રીતે સંવર્ધન થઈ રહ્યું છે. પરંતુ તાજેતરમાં જ થયેલા સિંહના મૃત્યુ અંગે સિંહ પ્રેમીઓમાં નારાજગી સાંપડી રહી છે. સિંહના મૃત્યુ અંગે રોહિત વ્યાસે નિવેદન આપતા જણાવ્યું હતું કે સિંહમાં બચ્ચાના જન્મ બાદ તેનો મૃત્યુ આંક 50% હોય છે, એટલે એક સિંહણને 4 બચ્ચા જન્મે તો તેમાંથી એક કે બે જ બચ્ચા જીવિત રહે છે, જે કુદરતી પ્રક્રિયા છે. સિંહબાળના ઉછેરની ટકાવારી આફ્રિકા કરતાં ગીરમાં વધુ છે. જોકે સિંહમાં રોગચાળો આવવો એ પણ એક કુદરતી પ્રક્રિયા છે. સિંહબાળના મૃત્યુ અંગે હજુ સુધી રિપોર્ટ આવ્યો નથી, પરંતુ રિપોર્ટ પહેલા પણ સરકારે પગલાં લીધા છે. સરકાર સિંહ સંરક્ષણ માટે તમામ પગલાં લઈ રહી છે, જેમાં સિંહને કોઈ રોગ હોય કે તેને કોઈ ઈજા થઈ હોય તો તેની સારવાર માટે રેસ્ક્યુ સેન્ટર અને આધુનિક સિંહ હોસ્પિટલ ઉપલબ્ધ છે. વધુમાં બિલખા નજીક અંદાજે 19 હેક્ટર વિસ્તારમાં સિંહ માટે આધુનિક રિસર્ચ સેન્ટર બનશે તેવું પણ Gujarat વાઇલ્ડલાઇફ બોર્ડના સભ્યએ જણાવ્યું હતું.
અને રોગચાળો તો એ કુદરતી ઘટના છે અને આવું કંઈક જો રોગ થયો હોય, અત્યારે એ રોગ શું છે અને કેમ છે એના હજુ રિપોર્ટ આવ્યા નથી. એટલે એ માનનીય વનમંત્રીએ કહ્યા પ્રમાણે એ રિપોર્ટ આવશે, પણ એ પહેલા પગલાં સરકારે લીધા જ છે. અને કંઈ પણ સિંહને રોગ થાય, એને કોઈ ઈજા થાય કે ગમે તે થાય, આપણી પાસે દરેક જગ્યાએ આખા ગીરમાં એના રેસ્ક્યુ સેન્ટર છે, એ ઉપરાંત અદ્યતન હોસ્પિટલો છે અને સૌથી વધારે અદ્યતન હોસ્પિટલ હવે સાસણ ખાતે થઈ રહી છે. અને બીજું આવું એક રિસર્ચ સેન્ટર રોગોનું મેળું બિલખા પાસે પણ સરકારે જમીન ફાળવી છે, લગભગ 19 હેક્ટર જેટલી, ત્યાં પણ બનવાનું છે. એટલે સરકાર બધા જ પગલાં લઈ રહી છે સિંહ સંરક્ષણ માટે.